હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું Anjali Gujarati food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું લોટ બાફવાની ઝંઝટ વગર એકદમ ટેસ્ટી એવી ચકરી. તો આપણે ચકરી બનાવવા માટે આ એક વાટકી આપણે ઘઉંનો લોટ લીધો છે. તો કોઈ પણ વાટકીનો માપ કરી શકો છો તમે. તો ત્રણેય લોટ આપણે એક સરખો જ લેવાનો છે. તો એક વાટકી આપણે ઘઉંનો લોટ છે, એક વાટકી ચણાનો લોટ છે અને એક વાટકી આપણે આ ચોખાનો લોટ છે. તો કોઈ પણ લોટ બાફા વગર એકદમ પોચી રૂ જેવી ચકરી આપણે આમાંથી જ તૈયાર કરવાની છે. અને છાશથી આપણે લોટ બાંધવાનો છે. તો જો આપણે છાશ લઈ લીધી છે, એકદમ ખાટી છાશ છે. બે આપણે તીખા મરચાં કાપીને લીધા છે અને એક ટુકડો આદુનો છે. આપણે મસાલામાં આપણે આ તીખાની ભૂકી એટલે કે મરી પાવડર છે, હળદર છે, ધાણા જીરું પાવડર છે, સ્વાદ પ્રમાણે મીઠું, તલ છે, આપણે લાલ મરચું પાવડર, હિંગ ને તળવા માટે તેલ જોશે. તો આપણે આ એક ખાંડણીમાં આદુ મરચાંની પહેલાં પેસ્ટ કરી લેશું. આપણે આદુ અને મરચાંની એકદમ સરસ ઝીણી પેસ્ટ આ રીતે કરી લીધી છે. તો હવે આપણે લોટ બાંધવાનો છે, ચકરી માટેનો લોટ તૈયાર કરશું. તો આપણે આ ચોખાનો લોટ એડ કરી દઈશું એક વાટકી, ચણાનો લોટ છે એ આપણે એક વાટકી એડ કરી દઈશું અને ઘઉંનો લોટ એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું એડ કરી દઈશું. એક ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અડધી ચમચી તીખાની ભૂકી છે એ એડ કરી દઈશું. ચપટી આપણે હળદર એડ કરી દઈશું. અડધી ચમચી જેટલો હિંગ પાવડર એડ કરી દઈશું અને બે મોટી ચમચી જેટલા તલ છે આપણે એ એડ કરી દઈશું. બધું એકદમ સરસ પહેલાં મિક્સ કરી લેશું. હવે આપણે આમાં મોણ માટે તેલ એડ કરવાનું છે. તો આપણે એકદમ સરસ ક્રિસ્પી બને એટલે આપણે એમાં મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. તો આપણે બે મોટા ચમચા જેટલું તેલ એડ કર્યું છે. તો આને એકદમ સરસ લોટમાં મિક્સ કરી લેશું અને આ આદુ મરચાંની પેસ્ટ પણ એડ કરી દેશું. એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે તો જો આપણે આ રીતે આ મુઠ્ઠી વાળીએ તો આને મુઠ્ઠી પડતું મોણ કહેવાય. તો જો આપણે એ રીતે આપણે આને મુઠ્ઠી પડતું મોણ આપવાનું છે. આપણે આમાં જરૂર મુજબ છાશ એડ કરતા જઈને લોટ બાંધી લેવાનો છે. એકદમ કઠણ નહીં ને એકદમ પોચોય નહીં, મીડિયમ સોફ્ટ આપણે લોટ તૈયાર કરવાનો છે ચકરી માટે. તો જેટલી જરૂર જણાય એટલી આપણે એમાં છાશ એડ કરતા જશું.
આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે એમાં થોડું તેલ એડ કરીને એકદમ સરસ મહરી લેવાનો છે અને એકદમ સરસ આ રીતે મહરી લેશું. હવે તો આપણી ચકરી માટેનો લોટ એકદમ સરસ આ રીતે તૈયાર છે. તો આપણે તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે ચકરી તળવા માટે. તો હવે આપણે આ મશીન છે એમાં આપણે લોટ ભરવાનો છે. તો જો આપણે આ રીતે આપણે જે સ્ટારવાળી ચકરી આવે એ જ આપણે લઈ લીધી છે. તો આપણે મશીનને થોડું તેલથી ગ્રીસ કરી લેશું એટલે એકદમ લોટ આપણો ચોટે નહીં. તો હવે આપણે આમાંથી થોડો લોટ લેશું. આ રીતે થોડો લોટ આપણે લઈને આ રીતે આપણે આમાં લઈ લેશું અને આ બાકીનો લોટ છે એને આપણે ઢાંકીને રાખી દેશું એટલે એકદમ સુકાઈ ન જાય આપણો આ લોટ. તો આપણે આ થાળી લઈ લીધી છે પ્લેટ, એમાં જ આપણે આ ચકરી પાડવાની છે. તો આપણે આ રીતે પેલામાં બધી થાળીમાં પાડી લઈશું, પછી આપણે તળવાની છે. તો જેવડી કરવી હોય એટલી આપણે, તો આપણે મીડિયમ સાઈઝની જ કરશું ને અહીંથી એકદમ સરસ આપણે જે હોય એને આમ એકદમ સરસ ચોંટાડી દેશું એટલે તળતી વખતે ખુલે નહીં. તો આ રીતે આપણે બધી ચકરી પહેલાં થાળીમાં પાડી લેશું. તો એકદમ સરસ જો આપણી ચકરી પડે છે, ફાટતી કે તૂટતી નથી, એકદમ સરસ પરફેક્ટ આપણી ચકરી પડે છે. તો આ રીતે આપણે બધી ચકરી પહેલાં તૈયાર કરી લઈએ. તો જો આપણે બધી જ ચકરી આ રીતે પાડીને તૈયાર કરી લીધી છે. તો જો આપણે આટલી બની છે અને આપણું તેલ પણ જો એકદમ સરસ હવે ગરમ થઈ ગયું છે. તો આપણે બધી ચકરીને હવે આ ગરમા ગરમ તેલમાં તળી લેવાની છે. તો જો આપણે આ તાવીથાની મદદથી આ રીતે આપણે તેલમાં એડ કરી દેવાની છે. તો પહેલાં આપણે એકદમ સરસ તેલ ગરમ કરી લેવાનું છે ને પછી આપણે ગેસને ધીમો કરી દેવાનો છે. તો આ રીતે જેટલી આવે એટલી ચકરી આપણે આમાં એડ કરી દેશું.
તો થોડીક આપણે આને પહેલાં પાકવા દેશું, પછી આપણે આને પલટાવીશું.
એને ખબર પડી જાય કે આમ છે.
હવે આપણે આને બીજી બાજુ આ રીતે કાંટા ચમચીની મદદથી પલટાવી લેશું અને બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી થાય એવી આપણે આને તળી લેવાની છે. તો જો આ રીતે આપણે આને એકદમ સરસ ક્રિસ્પી થાય ને એવી આપણે આને તળી લેશું.
રાંધે રાજ્ય લોકો બધા ગયા.
તો જો આપણી બધી જ ચકરી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. જો આ રીતે એકદમ સરસ ગોલ્ડન કલર આવી જાય એટલે આપણે એને કાઢી લેવાની છે. તો જો આ રીતે આપણે બધી ચકરીને તળી લેશું એકદમ સરસ. તો જો આપણી બધી ચકરી આપણે તળીને તૈયાર કરી લીધી છે. તો જો બની છે ને એકદમ મસ્ત. તો જો એક તમને તોડીને પણ બતાવું તો જો એકદમ ક્રિસ્પી અને ફરસી બની છે, એકદમ પોચી પણ છે ખાવામાં. તો જો આપણી ચકરી એકદમ તૈયાર છે. તો સર્વ કરીએ આપણે. ચા સાથે એકદમ ટેસ્ટી લાગે છે, નાની નાની રોંઢાની ભૂખ માટે. તો તૈયાર છે મિત્રો એકદમ ટેસ્ટી એવી આપણી ચકરી. તો જો તમને અમારી આ ચકરીની રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.